છઠ્ઠી બેઠક મધુવનમાં Mahaprabhuji બિરાજે છે.
Mahaprabhuji ની છઠ્ઠી બેઠક મધુવનની છે. આ બેઠક વ્રજમાં મથુરાથી સાડા છ કિલોમીટર દૂર મધુવનમાં કૃષ્ણ કુંડ પર આવેલી છે. મધુવનનું અર્વાચીન નામ મહોલી છે. તેની આજુબાજુએ આવેલા વનને મધુવનના નામથી ઓળખવામાં આવે છે. વ્રજના મુખ્ય વનોમાં મધુવન પહેલું વન છે. સારસ્વ કલ્પમાં શ્રી કૃષ્ણ ભગવાને પોતાના ગોપ બાળકો સહિત અહીં ગોચારણ લીલા કરી હતી. સુરદાસજીએ તેનું સુંદર દર્શન કર્યું છે. મૈયા મોરી કામરી કોને લઈ ગાય ચરાવત જાત વૃંદાવન ખરી કરી ભાગી ગઈ. મૈયા મોરી કામરી કોને લઈ, એક કહે હમ કામરી દેખી સુરભી ખાઈ ગઈ. એક કહે તોરે કારી કામરિયા જમુના મેં જાત બહી. મૈયા મોરી કામરી કોને લઈ, એક કહે ના જો હમ આગે કામરી લેહું નહીં. સુરદાસ પ્રભુ જસુમરી આગે અસુવન ધાર બહી. મૈયા મોરી કામરી કોને લઈ. અહીં ભગવાને મધુ નામના દૈત્યનો નાશ કર્યો હતો, તેથી આપનું નામ મધુસૂદન પણ પડ્યું હતું. અહીં તપશ્ચર્યા કરતા નારદજીને ચતુર્ભુજ સ્વરૂપે પ્રભુના દર્શન થયા હતા. અહીં તપશ્ચર્યા કરતા ધ્રુવજીને પણ પ્રભુએ દર્શન આપી ધ્રુવલોકમાં અચળ સ્થાન આપ્યું હતું. શ્રીમદ ભાગવતના ચતુર્થ સ્કંધના આઠમા અધ્યાયમાં ધ્રુવજીના તપ અને વરદાનની વાત આવે છે. ધ્રુવ ટીલા સ્થાનમાં ધ્રુવજીને નારાયણના દર્શન થયા હતા. આ અલૌકિક સ્થાનમાં મધુકુંડ આવેલો છે. ત્યાં સુંદર કદમના વૃક્ષ નીચે Shree Mahaprabhuji બિરાજ્યા હતા. અહીં Shree Mahaprabhuji એ સાત દિવસ સુધી શ્રીમદ ભાગવતનું પારાયણ કર્યું હતું. મધુવનના ઠાકોરજી પણ શ્રીમદ ભાગવતની કથાનું શ્રવણ કરવા આવતા હતા. અહીં આજે પણ મધુકુંડ પર કદમના વૃક્ષ નીચે Shree Mahaprabhuji ની બેઠક બિરાજે છે. બાજુમાં શ્રી ગુસાઈજીના bethakji પણ બિરાજે છે. આપણે ઝારી ચરણ સ્પર્શ કરી દંડવત કરીએ.